આવો આવો સાહેબ, કેવા કપડાં બતાવો તમને?
કપડાં બતાવો ને. આ તમે પહેરું એ ટી શર્ટ બતાવો.
અચ્છા, મેં મેં પહેર્યું એવું ટી શર્ટ સાહેબ બતાવી દઉં તમને હો. આમાં સાહેબ આ કલર ખલાસ થઈ ગયો હે, પણ તમે જુઓ આ તમને મસ્ત સરસ લાગશે, તમારી ઉપર આ સૂટ કરશે. તમે જુઓ આગળ અને પાછળ બંને ડિઝાઇન તમે જુઓ સરસ લાગશે.
આ ટી શર્ટ તો ડન, એક પેન્ટ બતાવી દો હાલો.
ઓકે સાહેબ, પેન્ટમાં કઈ રીતે બતાવું, કેવા બતાવું?
આ તમે પહેરું એવું દેખાડો, સેમ ટુ સેમ.
આ આ પેન્ટ તો સાહેબ મેં બીજી દુકાનથી લીધું હે. એટલે સાહેબ બીજી દુકાન એટલે અમારી બીજી દુકાન એમ, અમારી બીજી શાખા બહુ દૂર છે,
કઈ જગ્યાએ તમારી બીજી શાખા? હા તો આગે જઈને લઈ આવીશું, વાંધો નહીં. સારું પેન્ટ લેવામાં હું વાંધો, આગે જઈને લઈ આવીશું. ક્યાં છે બોલો ને તમે, દુકાન ક્યાં છે એટલું બોલો તમે ખાલી.
જમ્મુ કાશ્મીરમાં હે.
અહીંયા શું વેચો?
ત્યાં ધાબળા ને ટી શર્ટ ને એવું બધું વેચતા હોય છે.
બસ કર હવે, બસ કર. તારી જોડે ભાગીદારી કરીને જ મેં ભૂલ કરી મોટી.
એવું નથી એટલે
બાફવાનું બંધ કર હવે બધા અમે.
બેસ બેસ બધા. જો સાહેબ ટી શર્ટ તો જોવો તમે, સરસ લાગશે ટી શર્ટ તો લઈ જાઓ તમે. ક્યાં ભાગ્યા સાહેબ તમે? ઊભા તો રહ્યો. આ ધોકો.